નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આપણે ત્યાં કથાઓનો બહુ મોટો મહિમા છે. દરેક શાસ્ત્રો, દરેક ગ્રંથોમાં કથા દ્વારા કાંઈ કહેણી કરવી એવી એક વર્ષો જૂની સિસ્ટમ ચાલતી આવે છે અને બહુ રસપ્રદ રીતે આપણે ત્યાં કથા સાહિત્ય જોવા મળે છે. એમાંનો સૌથી શ્રેષ્ઠ કથાઓનો જે સંગ્રહ ગણાય એ જાતક કથાઓ કહે છે. બૌદ્ધ ભગવાન બુદ્ધની જન્મ જન્માંતરની કથાની આખી શ્રેણી છે. ৫৫০ જેટલી આ કથાઓ છે અને જુદી જુદી રીતે જુદી જુદી શૈલીઓમાં કહેવાય છે. અને એમાં તમને જીવન વિશેની આપણી આજની ભાષામાં કહીએ તો બધી ટીપ મળી શકે એટલી એ બહુ સરસ રીતે કહેવાયેલી કથાઓ છે. અને એવી કથાઓનું પહેલીવાર ગુજરાતી સાહિત્યમાં સંપાદન થયું છે અને સંપાદન કર્યું છે યોગેશ ચોલેરાએ. આ નામ તમને જાણીતું એટલે લાગવું જોઈએ કારણ કે ગુજરાતી પુસ્તકોના પ્રકાશનમાં જરા જુદી ભાત જેમણે પાડી છે એવા કે બુક્સના પ્રકાશક યોગેશ ચોલેરાએ આ કથાઓનું સંપાદન કર્યું છે. અને આપણને ત્રણ ગ્રંથોમાં, એટલે સારી એવી સાઇઝેબલ પુસ્તકોમાં ત્રણ ગ્રંથોમાં આ કથાઓને વહેંચી અને એમણે પ્રકાશિત કરી છે. અને બહુ લાંબા સમયની મહેનત પછી આ કામ પૂર્ણ થયું છે, એટલે એ રીતે પણ એનું બહુ મહત્ત્વ છે. અને ગુજરાતીમાં પહેલીવાર આ રીતે જાતક કથાઓ પ્રકાશિત થઈ છે એ સૌથી વધારે મહત્ત્વની ઘટના ગુજરાતી સાહિત્યમાં ગણાય એવી આ ઘટના છે. એટલે આજે આ જાતક કથાઓ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે યોગેશભાઈ ચોલેરા આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. યોગેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you, thank you.
યોગેશભાઈ, તમે પ્રકાશનની દુનિયામાં વર્ષોથી છો, ઘણા બધા ટાઇટલ્સ આપ્યા છે, એમાંથી કેટલાક બેસ્ટ સેલર કહેવાય એવા ટાઇટલ્સ છે, પણ તમે ઘણા બધા સંપાદનો પણ એટલા જ આપ્યા છે, કથાઓથી માંડીને ચરિત્રો સુધી.
Hmm hmm
પણ આ જે સંપાદન છે જાતક કથાઓ, એ કંઈક અલગ ભાત પાડનારી આખું આ પ્રકાશન છે અને ત્રણ ભાગમાં છે, એટલે બહુ મોટું કામ તમારા દ્વારા થયું છે એમ કહી શકાય.
hmm hmm.
આ જાતક કથાઓ, તમે યુદ્ધ કથાઓને, રમતોની કથાઓને, બહુ મોટા બધા સેલિબ્રિટીઝની જીવનની આખી વાર્તાઓ, એવો ઘણા બધા સંપાદનો આપ્યા છે, પણ આ જુદું છે. જાતક કથાઓ ઉપર કામ કરવું એવું કઈ રીતે વિચાર આવે?
નાનપણથી આપણે બધા કથાઓ, જાતક કથાઓની કોઈ ને કોઈ કથાઓ તો સાંભળતા જ હોઈએ.
બરાબર
હું પણ જાતક કથાઓ વાંચતો રહેતો, એટલે મને પ્રશ્ન થયો કે આ કથાઓ છે કેટલી?
બરાબર.
એટલે સંશોધન કરવાનું શરૂ કર્યું, એટલે વધારેમાં વધારે મને 105 કથાઓ મળી.
બરાબર.
પણ પછી જ્યારે મેં વાંચ્યું ત્યારે મને ખબર પડી કે ટોટલ તો 547 જાતક કથાઓ છે, 105 નહીં.
બરાબર. બરાબર.
પછી મને એવું થયું આ 547 તો આ બધી ક્યાં ગઈ એમ, આ એ કદાચ રસપ્રદ હશે એમ.
હા હા. બરાબર.
એટલે સંશોધન કરવાનું કર્યું, શોધખોળ કરવાનું શરૂઆત કરી. તો તમને જાણીને આશ્ચર્ય થશે કે હિન્દી ભાષામાં છેલ્લે 1956માં બધી 547 કથાઓ પ્રગટ થઈ હતી.
એ પછી કોઈ?
એ પછી કોઈએ કામ કર્યું નથી.
ઓકે.
પછી મને થયું કે હિન્દીમાં નથી થયું તો ચાલો બીજી કોઈ ભાષામાં થયું હશે.
બરાબર.
મરાઠી અને બંગાળી ભાષામાં જોયું, એમાં પણ નથી.
ઓકે.
ગુજરાતીમાં તો મેં અપેક્ષા જ નથી રાખી કે બધી કથાઓ પ્રગટ થઈ હોય.
બરાબર.
એટલે જાતક કથાઓના મેં ઘણા બધા પુસ્તકો મળે. તમે પુસ્તક મેળામાં જાઓ તો બાળ સાહિત્યના પુસ્તકોથી માંડીને મોટાના પુસ્તકો બધું બધું મળે, પણ બધી જાતક કથાઓ ક્યાંય મળતી નહોતી.
પંચતંત્રમાં પણ છે. હા હા. એક સાથે નથી. હા.
એક સાથે 547 કથા ક્યાંય મળતી નહોતી. એટલે પછી મને વિચાર આવ્યો કે આપણે કંઈક આ કથાઓના પુસ્તકો કરીએ, અને એ રીતના આ વિચાર આગળ વધ્યો.
બરાબર. પણ તો પછી તમે કહો છો કે 115-25 કથાઓ જ ઉપલબ્ધ હતી, તો બાકીની કથાઓ તમને ક્યાંથી કેવી રીતે મળી?
સૌથી પહેલાં તો આપણે સહેલો રસ્તો શોધીએ.
જી.
એટલે મને એમ થયું કે હિન્દીમાં જો મળી જાય ને તો મજા આવી જાય, કેમ કે હિન્દીમાંથી ગુજરાતી ટ્રાન્સલેશન કરવું સહેલું પડે.
બરાબર. બરાબર બરાબર.
હિન્દીમાં મળતું નહોતું. હિન્દીમાં જાતક કથા ઉપર બે સંપૂર્ણ ગ્રંથાવલી પ્રગટ થઈ છે. એક બનારસમાં 1925માં પ્રગટ થઈ હતી અને બીજી 1956, 1950થી 1956 સુધીમાં ક્રમશઃ પ્રગટ થઈ હતી.
Okay okay. ઓકે.
એટલે એ 10 ભાગોમાં હતી, મૂળ સ્વરૂપે હતી.
Okay. Okay. બરાબર.
એની વાત આપણે પછી કરીશું, પણ એ મૂળ સ્વરૂપે હતી, 10 ભાગોમાં હતી. તો મેં એ પુસ્તકો શોધવાનો પ્રયત્ન કર્યો તો બંને ગ્રંથાવલીના એક એક પુસ્તકો મને ઇન્ટરનેટ ઉપરથી મળ્યા.
બરાબર.
પછી મેં ઘણા બધી લાઇબ્રેરીઓમાં બધે ફોન કર્યો, છેક દિલ્હીની સંસદની લાઇબ્રેરી સુધી ફોન કર્યો.
ઓ ઓકે.
તો સંસદની લાઇબ્રેરીમાં જે આચાર્ય આનંદ કૌશલ્યાનંદે પ્રગટ કરેલા હતા 1956માં, એમાંથી 6 ભાગ અવેલેબલ છે. પણ ત્યાંથી એમ કહ્યું કે આ લાઇબ્રેરીની બહાર એ પુસ્તકો લઈ જવા દેવાશે નહીં, કેમ કે બહુ જર્જરિત અવસ્થામાં છે.
બરાબર. ઓકે.
6માંથી અમે તમને અહીંયા આવો તો 2 બતાવી શકીએ, બાકીના 4 તો તમને આપશું પણ નહીં, એટલા બધા જર્જરિત થઈ ગયેલા છે.
બરાબર. ઓ ઓકે.
તો ક્યાંયથી મળે એમ પુસ્તકો હતા નહીં ક્યાંયથી.
એટલે એમાંથી, હા, બરાબર.
અને આપણું એક આપણી મર્યાદા છે ભારતીયોની કે ભાઈ આપણે આપણી ભાષામાં આ કામ કરી શક્યા નથી એમ.
જી જી.
પછી જાણવા મળ્યું કે સિંહાલી ભાષામાં છે, પછી મલેશિયાની ભાષામાં છે, પછી થાઈલેન્ડની ભાષામાં છે, જાપાનની ભાષામાં છે, ચીનની ભાષામાં પણ પૂર્ણ જાતક કથાઓ છે.
હમ.
આપણે ત્યાં નથી.
બરાબર.
અંગ્રેજીમાં પાંચેક અનુવાદો થયા છે અને સંપૂર્ણ તમામ શબ્દોના અનુવાદ થયા છે ફૂટનોટ સાથે, Word to word footnote સાથે.
ઓકે, વાહ. Word to word. Okay okay.
એમાંથી બે અને ત્રણ, બે કે ત્રણ અનુવાદો ઇન્ટરનેટ ઉપર આર્કાઇવ્સમાં ઉપલબ્ધ છે. એટલે છેલ્લે એનો સહારો લેવો પડ્યો, કેમ કે મેં પ્રયત્ન કર્યો કે જે મૂળ ભાષા છે, પાલી ભાષા છે, એમાં આપણે વાંચવાની કોશિશ કરીએ, પણ એમાં ટપ્પા નહીં પડ્યા.
બરાબર. ઓ, બરાબર બરાબર.
એટલે અંગ્રેજી ભાષામાં જે કંઈ અવેલેબલ સાહિત્ય હતું અને જે 105 કથાઓ હિન્દીમાં બહુ પ્રખ્યાત છે અને બધી ભાષાઓમાં ઉપલબ્ધ છે, એ અને અંગ્રેજીની બાકીની અંગ્રેજીમાંથી આપણે આ ગુજરાતીમાં ઉતારી છે.
એમાંથી પણ મને પ્રશ્ન એ થાય છે કે 550 જેટલી કથાઓ હોય અને તમે કહો છો કે 115 આસપાસ કથાઓ આપણી ભાષાઓમાં છે, એનું શું કારણ હશે? બીજી બીજી કથાઓ એટલી બધી મહત્વની નહોતી અથવા તો કામ બાકી રહી ગયું? શું?
જાતક કથાઓ છે ને એ આમ મુશ્કેલ વિષય છે. મૂળ સ્વરૂપમાં જે કથા કહેવાય છે એ કથામાં તમે જાઓ તો 5થી 8 હજાર પાના થાય.
ઓહો હો.
આપણે જે ગ્રંથો બહાર પાડ્યા છે 1200 પાનાના, એવા ઘણા બધા ગ્રંથો થાય. એનું કારણ શું છે? કેમ કે જાતક કથાઓ બુદ્ધે પોતે જ કહી છે, જુદા જુદા વખતે કહી છે, જુદા જુદા સંજોગોમાં કહી છે.
હમ. બરાબર.
એટલે 2600 2500 વર્ષ જૂની કથાઓ છે. એ પહેલાના 100-200 વર્ષ દરમિયાન ગ્રંથસ્થ નહોતી થઈ, એને મુખોપાઠથી યાદ રાખવામાં આવી હતી.
હમ. હા, બરાબર બરાબર.
હવે એ વોલ્યુમ બહુ જાજુ છે. અમુક કથાઓ છે એ ખાલી બે ચાર શ્લોકમાં આવી જાય, જ્યારે અમુક કથાઓ આખ્યાકીય છે કે જે 60થી 80 પન્ના હોય, અમુક ગદ્યમાં છે, અમુક પદ્યમાં છે.
બરાબર. ઓ, બરાબર. પદ્યમાં છે.
એટલે આ બધું એટલું બધું ભેળસેળ છે કે મૂળ સ્વરૂપમાં જો તમે ભાષાંતર કરી નાખો બધી જ કથાઓનું, તો એ થોડુંક કંટાળાજનક બને.
જી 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 જી.
ખાલી અભ્યાસુઓ હોય એ લોકોને જ એમાં રસ પડે, બધાને એમાં રસ ન પડે. એટલે મૂળ સ્વરૂપોમાં જાતક કથાઓનું ભાષાંતર શક્ય નથી. એટલા માટે બધી જ કથાઓ એકસાથે પ્રગટ નથી થઈ.
હમ. બરાબર
કેમ કે બે શ્લોકની કથા હોય એને તમારે કેવી કેવી રીતના કેવી, અને 80 પન્નાની કથા હોય એ પણ કેવી રીતના કેવી. એટલે કોઈ પણ જાતક કથા છે એમાં ત્રણ ભાગ હોય.
બરાબર. હમ.
એક વર્તમાન કથા કે જેમાં બુદ્ધ પોતાના વર્તમાનની અત્યારની વાત કરતા હોય.
બરાબર
બીજી ભૂતકાળની કથા, એટલે બુદ્ધનો જે પુનર્જન્મ છે એની એ કથા કરતા હોય, એ બોધ કથા હોય. અને ત્રીજું નિષ્કર્ષ, એટલે વર્તમાનની જે કથા છે અને ભૂતકાળની જે કથા છે એ બે કેવી રીતના જોડાઈ છે એ નિષ્કર્ષ અને એનો બોધ એ તેમાં આપ્યો હોય.
બરાબર. વાહ. હમ.
તો આ ત્રણ ભાગ છે, એમાંથી જે વચ્ચેનો ભાગ છે બોધ કથાનો, એ આપણે ઉપાડ્યો છે અને બધા એ જ ઉપાડ્યો છે.
ઓકે. હમ.
અને એમાંથી જે સૌથી સરળ હોય કહેવામાં, જે સંપાદિત થઈ શકે એવી હોય, એ બધી અત્યાર સુધી સંપાદિત થઈ અને બધી ભાષાઓમાં છે.
બરાબર. હમ હમ હમ. બરાબર બરાબર. તો આ તમે ત્રણ ગ્રંથો જે કર્યા અને લગભગ 301 પાના એકમાં છે મારા ખ્યાલ, 400 એટલે 1200 પાના કુલ ગણો, તો એમાં બધી કથાઓનો સમાવેશ થયો કે એમાં પણ છૂટી ગયું છે કંઈ?
401 પાના જેટલા. 35 કથાઓ રિપીટ કથાઓ છે.
Okay okay.
547માંથી 35 કથાઓનો પાઠ રિપીટ છે. રિપીટ એટલા માટે કે જે બોધનો ભાગ છે, આપણે જેમ કીધું ભૂતકાળનો, એ એક સરખો હોય, જે વર્તમાનનો ભાગ છે એ એમાં જુદો હોય.
હા, એક સરખો એ, બરાબર. હા, બરાબર, સંદર્ભ બદલી જાય.
કે બુદ્ધ છે એ જેતુન વૃક્ષના નીચે બેઠા હતા, સામે એમ કે ગ્રામવાસીઓ હતા અને એક શેઠ એને મળવા આવે છે, આ વાત કરી અને પછી બુદ્ધ જે કહેતા હોય એ કથા, 35 કથાઓ એવી છે કે જે કોમન છે, શબ્દ શબ્દ એક સરખો છે, એટલે 35 કથાઓ આપણે પડતી મૂકી, બાકીની બધી જ કથાઓ આવી જાય.
હમ હમ. બરાબર બરાબર. ઓકે ઓકે
અને બધી કથાઓને આપણે બે પાનામાં લેવાનો પ્રયત્ન કર્યો છે.
ઓકે. ઓ,
એટલે જે બે શ્લોકની કથા હોય ને એને વર્તમાન અને પૂર્વાપરનો સંબંધ સમજી અને બે પાનામાં રજૂ કરી છે. અને જે 80 પાનાની કથા છે, હા, એને પણ બે પાનામાં ટૂંક.
એને પણ બે જ પાનામાં. એ કામ વધારે અઘરું.
એ જ કામ અઘરું છે, એટલા માટે જ અત્યાર સુધી થયું નથી.
હા, બરાબર
કેમ કે આ કરો તો લોકોને રસ પડે.
બરાબર.
80 પન્નાની આખી આખી છે તો એ કોઈને સાંભળવામાં રસ નહીં પડે.
પણ આમાં વૈવિધ્ય બહુ છે. ક્યાંક પ્રાણીઓને લઈને કથાઓ છે, ક્યાંક નીતિ વિષયક બાબતો છે, ક્યાંક મનોરંજન પણ છે.
હા,
એવો અલગ અલગ શૈલી છે, અલગ કહેવાની પદ્ધતિઓ પણ જુદી જુદી છે. તમે કીધું એમ પદ્યમાં છે, ગદ્યમાં છે. આવું શા માટે હશે? તમારું શું માનવું છે? આનું કારણ શું હોઈ શકે?
કારણ એવું હોઈ શકે કે આ સંવાદ જે થયો બુદ્ધનો, એ સંવાદ એક જગ્યાએ થાય.
હમ હમ હમ.
એક બુદ્ધનું તો આયુષ્ય કેટલું બધું, બૌદ્ધત્વ પામ્યા પછી એમને નિર્વાણ પામ્યા એ વચ્ચેનો ગાળો કેટલો બધો છે, એ બધા ગાળામાં એને વાર્તાઓ કરી છે, કથાઓ કરી છે.
બરાબર. હમ હમ. બરાબર.
એટલે એમની પાસે જે ઓડિયન્સ હતું એ પણ વૈવિધ્યવાળું છે.
હા હા.
એ ફરતા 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 જ્યાં જ્યાં જાય છે, ક્યાંક આમ વૃક્ષની નીચે કરે છે અને ક્યાંક રણમાં કથા કરી છે એવું એમાં લખેલું છે, અને ક્યાંક સમુદ્ર કિનારે કરી છે, અને ક્યાંક ટૂંકમાં એ જગ્યાઓના ઉલ્લેખ પણ આવતા જાય.
બરાબર. જેટલું એને વિચરણ જે રીતે થયું હોય.
તો એટલું બધું વૈવિધ્ય છે, એને કાળમાં પણ વૈવિધ્ય છે.
હા, બરાબર.
40 વર્ષના કાળામાં માણસ જો કથા કરતો હોય તો એનું કેટલું બધું વિવિધતા થાય, એનું સ્વરૂપ કેટલું બધું ફરી જાય.
હમ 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 હમ. બરાબર.
એટલે
એટલે જે તે સમય, જે તે કાળ, જે તે જગ્યા, એ પ્રમાણે.
અને જે તે વાત, જે વાત માટે કથા કીધી છે, જે પ્રશ્ન સમજાવવા માટે કથા કીધી છે, એ પણ અલગ છે.
આ જે તે વાત, બરાબર. હા હા હા. બરાબર. જી.
અને પછી એનું લેખનનું કામ છે એ તો એમના નિર્વાણ પછી 100-200 વર્ષ શરૂ થાય છે.
બરાબર બરાબર.
એટલે અને પછી એ એક વ્યક્તિએ નથી કર્યું,
ત્યારે હમ હમ હમ.
એ કથાઓ જે ઉતારી છે, ધારો કે આપણે મહાભારત અને રામાયણ છે એ એક વ્યક્તિએ લખ્યું છે, પણ જાતક કથાઓમાં એવું નથી.
બરાબર. જી. એવું નથી. હા,
એના બધા ઘણા બધા શિષ્યોએ કથા યાદ રાખી હતી અને પછી બધા શિષ્યોએ જુદી જુદી લખી છે.
બરાબર.
એટલે બાઇબલની અંદર કેમ છે કે લેખકો ઘણા બધા છે,
હા, બહુ સાચી વાત.
તો એવી રીતના જાતક કથાઓના લેખકો ઘણા બધા છે, એટલે પણ વૈવિધ્ય.
એટલે પણ વૈવિધ્ય હોઈ શકે.
કેમ કે મારી શૈલી એવી છે કે હું ગદ્યમાં જ લખી શકું છું, અમુક પદ્યમાં જ લખી શકે છે, અમુક ખંડ કાવ્યો છે તો એમાં એને લખી છે.
હમ. બરાબર બરાબર. હમ.
તો જેને જેવી રજૂઆત પેલી થઈ એમ, તો એ રીતના એને રજૂઆત કરી, જે રીતના એને યાદ રાખી હતી એ રીતના રજૂઆત કરી.
બરાબર. હમ.
એટલે ત્રિપટક નામના જે ગ્રંથ છે એની અંદર આ બધી કથાઓ સમાવી છે.
બરાબર. આવે છે. બરાબર બરાબર. પણ આમ સામાન્ય રીતે શું જાતક કથાઓનો બોધ શું હોય છે સામાન્ય રીતે?
આમ જુઓ તો નીતિ વિષયક બોધ છે.
બરાબર.
પંચતંત્ર અને હિતોપદેશની મોટાભાગની કથાઓ જાતક કથાઓમાંથી આવે છે.
આવે છે. બરાબર.
જાતક કથાઓને વિશ્વ સાહિત્યનું મૂળ માનવામાં આવે છે.
હા, અરેબિયન નાઇટ્સમાં ને બધી ઘણી બધી જગ્યાએ.
હા, એમાં પણ હા, અને જાતક કથાઓને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજમાં સામેલ કરેલી છે.
હા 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 હા, બરાબર.
એટલે લોકો એમ સમજે છે કે જાતક કથાઓ એટલે બાળકો માટેની કથાઓ.
હમ.
હકીકતમાં એવું નથી. હા, પક્ષીઓ, પ્રાણીઓ, પશુઓ એ બધાની વાત આવતી હોય એટલે બાળકોને રસ પડે કે બાળકોને પરી બોલતી હોય, વૃક્ષ દેવતા બોલતા હોય, ઇન્ટરેસ્ટિંગ હોય એમ.
જી. બરાબર. હા, એટલે ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે એ થયું.
પણ ગંભીર આધ્યાત્મિક ચર્ચાની વચ્ચે કહેવાયેલી આ કથાઓ છે.
હમ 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 હમ.
એટલે મૂળ વસ્તુ તો એ છે કે તમને જીવ અને જગતને સમજાવવા માટે જે વસ્તુ કરી હતી, બોધને સમજાવવા માટે, એ બધું આમાં છે.
બરાબર.
નૈતિકતાની વાતો છે. ઇવન જાતક કથાઓમાં અમુક જગ્યાએ બુદ્ધનો પુનર્જન્મ ચોર તરીકે પણ છે, કે એક જન્મ હું ચોર હતો.
અરે બાપરે. Okay okay.
એટલે બુદ્ધ છે ને જાતક કથાઓમાં બોધિસત્વ છે.
જી જી.
બોધિસત્વ એટલે જે હજી બુદ્ધ નથી બન્યા પણ બુદ્ધ તરફની યાત્રા એને શરૂ કરી દીધી છે,
યાત્રા ચાલે છે યાત્રા. બરાબર
એને કહેવાય બોધિસત્વ. તો બોધિસત્વ ચોર પણ હોઈ શકે, સ્ત્રી પણ હોઈ શકે, પુરુષ પણ હોઈ શકે, પક્ષી પણ હોઈ શકે, પશુ પણ હોઈ શકે, વૃક્ષ પણ હોઈ શકે અને દેવતા પણ હોઈ શકે.
બરાબર. જી જી. એટલે આખું સમાજમાં જે વ્યવસ્થાઓ છે એને દરેક રીતે તમારે સમાજ પાસે જ પાછી મૂકવાની વાત છે, એટલે આટલું વૈવિધ્ય હોઈ શકે. પણ કેટલીક કથાઓ વિવાદાસ્પદ પણ ગણવામાં આવે છે અને એટલે પણ મને લાગે છે કે તમે એનો સમાવેશ કર્યો ન કર્યો એ પણ બહુ મોટો મુદ્દો બની શકે. પણ યોગેશભાઈ, આ જે તે શિષ્યોએ સાંભળી, યાદ રાખી અને ઉતારી, તો એમાં એવું બન્યું હોઈ શકે કે મૂળ જે વાત છે એમાં ક્યાંય ગરબડ થઈ હોય, અથવા તો બોધનો ભાગ છે એ એકદમ બરાબર જતો હોય પણ કહેણી જે છે એમાં ક્યાંય સમસ્યાઓ થઈ હોય, એવું બન્યું હોઈ શકે?
મારા મતે શક્યતા ઓછી છે.
હમ.
યાદ રાખવામાં ભારતીયોનો કોઈ જોટો જડે એમ નહોતો.
હા, વાત સાચી, બહુ સાચી.
વેદ તમે પુસ્તકો ચાર હાથમાં લઈને જુઓ તો ઉચકવા મુશ્કેલ પડે.
હા હા હા,
એના મંત્રો એટલા બધા અઘરા છે કે વિશ્વની કોઈ ભાષામાં આનાથી અઘરું કંઈ છે નહીં.
બરાબર બરાબર.
જો એ આપણે યાદ રાખી શક્યા હોય તો બુદ્ધની જાતક કથાઓ એટલે માટે યાદ રહી હતી કે જ્યારે બુદ્ધનો જમાનો હતો ને ત્યારે એમની શિષ્યોની સંખ્યા કદાચ ભારતમાં તે વખતે જે હિન્દુઓ કહેવાતા, જે વૈદિક ધર્મી કહેવાતા, એની સંખ્યા કરતા વધારે હતી.
હા, વધારે હતી, બરાબર છે. અને
એટલે એમની પાસે સંખ્યાબળ, સંન્યાસીઓનું બળ ખૂબ હતા, ખૂબ.
હમ હમ બરાબર.
એટલે બધાને કદાચ એક એક ફકરો યાદ રાખવા આપ્યો હોય ને તોય ચાલે એમ હતું.
<laughs> ના ના, એ વાત સાચી.
એટલે આ કારણથી, અને બીજું યાદ રાખવામાં આપણી માસ્ટરી હતી. આપણે આ જ રીતના જો વેદો 5000 વર્ષથી સાચવતા હોય તો આ જાતક કથાઓને તો 2500 વર્ષ થયા.
બરાબર બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી. પણ મૂળે પાલી ભાષામાં, પછી લંકામાં સિંહાલી ભાષામાં ગઈ અને અંગ્રેજીમાં જે ફાઉસ બોલ અને કોવેલે કામ જે કર્યું એ પછી અંગ્રેજીમાં કામ થયું કે પછી એ પણ એ મૂળ જે વાત છે એ જ ચાલતી આવે છે?
અંગ્રેજીની અંદર પછી કામ કરવાની જરૂરિયાત ઊભી નથી થઈ, કેમ કે એકવાર 3-4 જણાએ એકવાર સરખું કરી નાખ્યું.
બધું સંપૂર્ણ. હા, બરાબર બરાબર.
બીજું, એના પુસ્તકો વારે વારે પ્રગટ થતા રહે છે.
હા, ઓકે.
અંગ્રેજીમાં આજની તારીખે માગો તો 10 ગ્રંથ તમને બ્રિટનમાં મળી જાય, અમેરિકામાં મળી જાય, બરોબર.
વાહ, બરાબર.
જર્મનીમાં તમે માંગો તો જર્મનીમાંય મળી જાય તમને.
ક્યા બાત હૈ.
અંગ્રેજીના દસે દસ ગ્રંથો, જે કોવેલ તમે નામ લીધું એના ગ્રંથો બધે જ અવેલેબલ છે.
હા હા. હમ હમ.
મેં જોયું પણ ખરું, Amazon.com એટલે એમેઝોનની યુએસની સાઇટ ઉપર જઈને જોયું તો પરચેસ કરવા માટે ઉપલબ્ધ છે બધા ગ્રંથો.
ક્યા બાત હૈ. વાહ વાહ.
એટલે મળતા હોય, શ્રેષ્ઠ કામ થઈ ગયું હોય પછી હવે કરવાની જરૂર નહીં.
હમ.
પણ યસ, જાતક કથા ઉપર વારંવાર આ જે બૌદ્ધિસ્ટ દેશો છે એમાં અનેક લોકો પીએચડી કરતા હોય છે, નવું નવું કામ થતું રહે છે.
બરાબર. હમ.
વિશ્વમાં ઓછામાં ઓછી 5 એવી,
જેમ કે આપણે માની લો કે વેદ છે તો વેદના કેટલા બધા વર્ઝનમાં લોકોએ કામ કર્યું છે, રામાયણ મહાભારત ઉપર કેટલું કામ થયું છે.
હા, એટલે એ રીતે
એટલે એ રીતે જાતક કથાઓના અર્થઘટનોમાં કામ થતું રહે.
થતું રહે છે, નવું નવું કામ થતું રહે છે.
બરાબર. પણ તમે જે કામ કર્યું છે બેઝિક ગણવું જોઈએ, એટલે કે આવું કામ ક્યારેય ગુજરાતીમાં પણ આ પહેલા ગુજરાતીમાં પ્રયત્ન થયો ખરા?
ના, 25-50 જાતક કથાઓ જે એમનામ અવેલેબલ હોય એના જ ટ્રાન્સલેશન થયા છે.
નહીં.
જે સૌથી પ્રખ્યાત જાતક કથાઓ હોય એના જ ટ્રાન્સલેશન થયા છે.
ઓકે.
ધારો કે પેલા મગર અને વાંદરાની દોસ્તીવાળી વાર્તા છે, કે મગરનું કાળજું ખવું હતું વાંદરાને, તો એ જાતક કથા છે.
બરાબર. હા હા હા.
તો આવું બધું જે બાળકો માટેના જ પુસ્તકો પ્રગટ થયા છે.
એ પંચતંત્રમાં જે અમુક સમાવેશ છે.
હા, પંચતંત્રમાં છે, પણ એ શબ્દ શબ્દ કથા જાતક કથાની છે.
બરાબર.
તો આવું જે સરળ હોય અને બાળકો માટેનું હોય એવું જ પ્રગટ થયું છે. અભ્યાસને લગતું અથવા તો બધી જ જાતક કથા એકસાથે આપવી એવું કોઈ વસ્તુ અત્યારે સુધી નથી થયું.
એવું નથી થયું, એટલે એ રીતે બહુ મહત્વનું કામ ગણાવવું જોઈએ. અને મોરારી બાપુને પણ આ ગ્રંથ આપ્યો ને બહુ મોરારી બાપુ રાજી થયા.
હા હા,
અને મને લાગે છે એક કથામાં પણ એમણે એમાં કથા પણ વાંચી, એટલે બહુ મજા.
જી જી.
પણ અત્યાર સુધી કેવો રિસ્પોન્સ છે?
રિસ્પોન્સ આપવાની અંદર આ આમ જુઓ ને તો શોખનું કામ હતું એટલે મેં કર્યું.
હમ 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 હમ.
ઓબ્વિયસલી આ કામ હું કરવા નહોતો ઈચ્છતો, હું કોકને સોંપવા ઈચ્છતો હતો.
બરાબર
તો જે આ કામનું સ્તર હતું, આનો જે લેન્થ છે, અંગ્રેજીમાં જે મેં બધાને મોકલી લિંક કે ભાઈ આમાં જોઈ જાઓ, અંગ્રેજીમાં આટલું ઓલું છે, એટલે બધાએ હાથ જોડીને ના પાડી દીધી કે આમાં 2 લાખ રૂપિયા આપો તોય ભેગું નહીં થાય.
બરાબર. <laughs> બરાબર બરાબર.
બરોબર? એટલે આ કામમાં જે સમય અને શ્રમ રોકાયેલો છે એનું વળતર તો ક્યારેય અત્યારે તો નથી મળવાનું.
મળે જ નહીં, Naturally naturally.
વિદ્વાનો એનું વખાણ ખૂબ કરે એમ બધા જે લોકોના હાથમાં કથાઓ આવી છે એમાંથી ઘણા લોકોએ મને 25એક ફોન આવ્યા એમ અત્યાર સુધી.
બરાબર બરાબર.
પણ એનો જે રિસ્પોન્સ છે એને આ રીતના તમે માપો કે તમને ફોન આવીને લોકોએ તમારા વખાણ કર્યા તો બહુ સારો.
હમ. બરાબર.
પણ જો તમે આર્થિક સ્વરૂપમાં માગો કે 3 વર્ષ મેં મહેનત કરી છે, આટલા બધા કલાકો એમાં આપ્યા છે ને એમાંથી શું વળતર મળશે, તો એના કરતાં તો ટૂંકમાં રેકડી લઈને કંઈક સફરજન વેચ્યા હોય તો વધારે ફાયદો થાય.
ઓકે. <laughs>
એટલે એ આપણે નથી ગણતા, પણ એ સંતોષ કે ભાઈ આ નહોતું થઈ શકતું એવું કામ આપણે કર્યું.
બરાબર બરાબર. આવું સરસ એક કામ થયું. બરાબર. ના, બહુ મોટી વાત છે. અને હું એવું માનું છું કે હજી બહુ થોડો સમય થયો છે પ્રકાશનને, તમારે 3-4 મહિના જ ગણીએ તો હજી આવડું મોટું કામ છે, એટલે લોકો સુધી પહોંચતા 3 ગ્રંથો છે, એટલે એ રીતે પણ પહોંચતા હજી થોડો સમય લાગશે. અને મને લાગે છે કે આ જેમને કથાઓમાં રસ છે એ માણસ આ પુસ્તક જરૂર જોવાનો છે, વાંચવાનો છે, પણ એને વાર લાગશે.
હા,
ને આવું કામ સરસ થયું છે તો એની નોંધ લેવાય એ પણ બહુ મોટી વાત છે, એટલે એ જરૂરી છે.
મોટી વાત છે.
અને આવી જાતક કથાઓનું કામ તમે કર્યું છે એટલે એ બહુ મજાની, આનંદની વાત છે. અને આટલી મહેનત, 3 વર્ષની મહેનત પછી આ કામ થયું છે, યોગેશભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા ને જાતક કથાઓ વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
જી.
અને દર્શકોને વિનંતી નહીં પણ આ કથા સુધી જવા જેવું છે. બબ્બે પાનામાં એક એક કથાઓ તમને મળે છે ને એમાંથી જીવનનો ઘણો બધો સાર પામી શકાય એવું છે. જેમ આપણે વેદો પાસે જઈએ છીએ, જેમ આપણે ગીતા પાસે જઈએ છીએ, જેમ રામાયણમાંથી જીવન પાઠ શીખવાની વાત છે, એ જ રીતે આ જાતક કથાઓ આપણને જીવન માટે ઘણી બધી ટિપ્સ આપે છે. એ રીતે પણ એનું ખૂબ મહત્ત્વ છે. એટલે આ ગ્રંથ જોવા જેવો છે ને વાંચવા જેવો છે. યોગેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you.